જ્યાં જ્યાં ભજન પડ્યું છે ને 750 વર્ષથી એમાં હાજી 2-3 દિવસે ગાયના 9 સાણા નાખવામાં આવે અને 750 વર્ષથી ધૂણો જગે છે. ઈ એમાંથી જે ઘોડો નીકળ્યો છે અને કુબા બળી ગયા ભરવાડુના, કે જૂના જે ભાભલા એ માતાજીની ટીકા કરવા વાળા હતા નેહડા વાળા, એ ખોડા હાંકના ભરવાડુના કુબા બળ્યા અને ત્યારે એમાં ઠાકર પ્રસન્ન થયો. એ ઠાકર વીરામાનો ઠાકર કહેવાય. અને વઢિયારમાં જાવ ને તો એના બાપા બોખાતર ગામમાં એમ માનો કે બીજલ બાપા ભગત કહેવાય, એ તળાવની વસાળે બેઠા છે, એની સમાધિ ચેતન સમાધિ પૂંજાય. વીરામાં મોટી ધરાય ચેતન સમાધિ લીધી છે. તળાવના પગ દેતા બે ભાગ થયા અને અહીં ભાવનગર તાબાથી હાલો તો 50 કિલોમીટર થાય. અને એના ઘરવાળા જેને ગોરખાપા કહીએ એ તળાવની પાળે જેને જેને પ્રસાદ દેવા છે, જેને જેને પૂજાવવું છે, એને ભજન કરવું પડે. ભલામણા ભજન કર્યા વગર મેળ નથી પડે. આવું ભજન છે. હા, પ્રસાદીમાં બાકી હોય મારા વાલા માઠુડા અમારા બધા પ્રસાદી લઈ લેજો. બેનું માવડિયું વડીલો જે પ્રસાદીમાં બાકી હોય અને પ્રસાદી લેતા લેતા પ્રોગ્રામ તો સંભળાય મારા વાલા. હા, અને ભગત બાપાને એ બધા આવ્યા છે પ્રસાદીમાં, તમે તે પછી થોડીક વાર પછી પ્રસાદી લેજો અને ઘડીક આનંદ કરાવું. કનૈયાને કેવી રીતે યાદ કરાય આપણે. હમણાં મેં એક કવિતા બનાવી છે. જ્યારે થરાના પટાંગણમાં એમ માનો કે જાજુ બધું માણસ ભેગું થયું, 3001 લગ્ન થયા અને ઘનશ્યામપુરી બાપુએ આવડું બધું મોટો કાર્યક્રમ કર્યો અને એમાં બેસરો તેજા ગમારા એનો બહુ મોટો ફાળો હતો અને બધા માઢુડાઓ એમાં સેવાય આપી છે. પણ ત્યાંથી આવ્યા પછી એક કવિતા બનાવી હતી, કનૈયો નખરાળો કેવો છે? આ નખરાળો કનૈયો અને એની એવડી બધી માયા છે. એક બે કડીમાં એમ કીધું છે કે કેવી રીતે બનાવી રે માયા એ મારા જહો દાહન જાયા, કેવી રીતે બનાવી માયા, કેવી તારી માયા છે કે અમારી ઝૂંપડી નાની ને એના એ પાતાળે પાયા, કેવી તે બનાવી રે માયા એ મારા જહુ માન જાયા, આ જહુ માના જાયા. કેવી તારી માયા છે. આજ તો તારે નાવડી અમારી ડૂબતી હોય એને કાંઠે કરવી પડે. આંબે ઊભી અમારા પટાંગણમાંથી ગલા ભગતે આવ્યા છે, એની યાદી કરતા જ્યારે ઘણી વાર ભેગા થાય કે કનૈયાને આવી રીતે યાદ કરજો. એટલે જ્યારે કિશોર ભગતની સેવામાં ગેલા ભગતે બહુ જાજો ફાળો આપ્યો છે એમના જીવનમાં. અને બહુ જાજી વાત નહીં, પણ એક કનૈયાની નાની કવિતા બોલી અને પછી આગળ આપણે બધાને પ્રસાદી લેવાની છે, મહેમાનો આવ્યા છે એને તે અને સુખાભાઈને અને જે ભજનીકો છે એને દોર આપણે સોંપી દેવાના છે. એટલે પણ તારી વાસળી એ વળું બધી આન કાનુડા આંબે પીર 9 લાખ ધેનું નાથ, પણ તારી વાસળીએ વાસળીએ વળુમતી આન કાના 9 લાખ ધેનું નાથ, પણ મારો હરિવાર કાનુડો ફેરવે હાથ, એને સુમિયું લેતો શ્યામળો. પણ અમે હારે ગૌધન ચારતા આન દોને મીઠા આન મધુરા ગાતા ગીત, પણ આ પુરવ એ ઓલા ભવની આંબે ઉપર પ્રીત, એને કેમ રે વિસરી ગયો તું કાનુડા. ઠાકરને અમે અમારા પટાંગણમાં ઠપકો દઈએ, કવિઓ ઠપકો દે. કેવો ઠપકો દેવાય કે ધીંગાને દિયે તું ધાન અને મારા રાકા એ રાકા ગરીબોથી કાર ઉઠ્યો રીએ કાન. એ ધીંગાને મોટા ને દિયે તું ધાન અને મારા રાકા રાકા ગરીબોથી કાર ઉઠ્યો રીએ કાન, પણ તારી પાસે નહીં આવો પ્રધાન, એ તને કોણ રે સમજાવે શ્યામળા. એક નાની કવિતા મારી બનાવેલી એને પેશ કરું અને પછી આગળ આગળ જેવી મજા. માતાજીને મેં એમ કીધું કે તારો બાળ છે ને બહુ નખરાળો છે, એવી બધી માયા બનાવી છે અને એમાં અમે બધા આનંદ કરીએ છીએ, એટલા માટે એ કાનુડો છે નખરાળો રે માતાજી તોહળો, એ કાનુડો છે નખરાળો, કાનુડો છે નખરાળો રે માતાજી તોહળો, કાનુડો છે નખરાળો. હા માસ્ટર, કેવી વાત કરી? યમુનાને કાંઠે કાન રાસ રે રસાવતો, હા યમુનાને કાંઠે કાન રાસ રે રસાવતો, કસમા મને હણનારો રે દેવકીજી તારો, કસમા મને હણનારો રે દેવકીજી તારો, કાનુડો છે નખરાળો, કાનુડો છે નખરાળો રે માતાજી તોળો, દેવલો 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 વાલમિયો છે નખરાળો. કાનુડો બહુ નખરાળો છે. આ મારી બનાવેલી કવિતા છે. આના જો આ એમાંનો થરાથી આવ્યો બનાવીને, એટલે મેં અહીંયા ડાયરેક્ટ જાહેર કરી છે. આજ પહેલે વહેલી લાઈવમાં ગાઉં છું, નકરામાં ગાવાની મજા ત્યારે આવે કે આપણો હૈયાનો ભાવ જાગે ત્યારે. અને બીજી કડીમાં મેં એમ કીધું, એ ભોળા ભરવાડો ને એ ભેળા રાખનારો મને ભોળા રે ભરવાડો ને, ભોળા ભરવાડો ને ભેળા રાખનારો, આહિર ના આંગણે રમનારો રે માતાજી તોળો, આહિર ના આંગણે રમનારો રે માતાજી તોળો, કાનુડો છે નખરાળો, કાનુડો છે નખરાળો રે દેવકીજી તારો, વાલમિયો છે નખરાળો. હા જીઓ આ મારું માંડવા. છેલ્લી કડી કીધી, વચ્ચે કડી ઘણી બધી છે પણ હું છેલ્લી કડી લઈ લઉં. આમે વાના ગીત જોને ગોવિંદ ગાનારો, ઠાકર ના ગીત જોને ગોવિંદ ગાનારો, દ્વારિકાનો નાથજી દુલારો રે માતાજી તોલો, દ્વારિકાનો નાથજી દુલારો રે માતાજી તોલો, કાનુડો છે નખરાળો. હા કાનુડો છે નખરાળો રે માતાજી તોલો, વાલમિયો છે નખરાળો. હા હા ભાઈ, હા ગોવિંદ, જય હો. હા મારા ગોવિંદભાઈ ની મોજ. હા ટૂંકમાં બે ત્રણ કવિતા લેવી છે એટલા માટે. વાલો લાગે રે મને, વાલો લાગે રે મને, વાલો વાલો વાલો, હા વાલો લાગે રે મને માંડવડાનો નેહ જો, વાલો લાગે રે મને વાલો વાલો વાલો, હા દેવકીજીનો, હા ગોકુળિયાનો નેહ જો, મારી જહોદમાનો વાલો, મીઠો મીઠો ગોળનો રે વાલો વાલો વાલો. હું વાલો લાગે કાનુડાને એટલે કીધું વાલા લાગે રે મને, વાલા લાગે રે મને, વાલા વાલા વાલા, વાલા લાગે રે મને, વાલા લાગે રે મને, વાલા મીઠા વાલા, વાલા લાગે રે મને ગાવડી ના વાલા જો, વાલા લાગે રે મને, વાલા વાલા વાલા, ગાવડી ના વાલા જો, મારી કામધેનુ ના વાલા, મીઠા મીઠા દૂધડા રે મારી માવલડી ના વાલા, મીઠા મીઠા દૂધડા રે. હા જય જય ઠાકોર. હા ઉસ્તાદ, ટૂંકમાં બે ત્રણ કવિતાની યાદી કરાવી દો તમને. અને આજ માંડવા હું આવ્યો હોય ત્યારે એમ માનો ગીરનું ફટાંગણ મેલીને આવ્યો હોય અને મારા માઢુડા છે, અમે તો 5 ને 5 વાર સમજવા વાળા, એટલા માટે એકાન આવો તો માખણ ના માટ છે રે, હા એકાન આવો તો માખણ ના માટ છે રે. એ આજ માંડવામાં એ આજ માંડવામાં આંબેવાની વાટ છે રે, આજ માંડવામાં આંબેવાની વાટ છે રે, કાનુડા આવો, વાલમ આવો, એ ઠાકર આવો તો માખણ ના માટ છે રે. હા હા, વાહ ભાઈ વાહ, વાહ મારા સાઉન્ડ વાળાને જય હો. કેવી મોજ છે આજ. આપણે છે ને આ બધા વડીલો આપણે ન કહેવાય, પણ આપણે તાળી ન પાડીએ ક્યાંય જઈએ તો. પણ આ માવડિયું છે ને એ કોક દી આંખીમાંથી આહુડા પાડી લે, કોક દી પાપણમાંથી પાણી પડે ને, આ પૂંજી માનું પાણી પડ્યું ને એટલે લખા બાપાનું ઠાકર રીઝી ગયેલો કાયમ માટે રે, ધડથી મસ્તક જોડી દે. એટલે એક કડીમાં કહું, આયા આખડી એ શ્રાવણ ભાદો જાય છે, એ આયા આખડી એ શ્રાવણ ભાદો જાય છે, આયા ઘૂંઘવતો, એ આયા ઘૂંઘવતો યમુનાનો ઘાટ છે રે, કાનુડા આવો, ઠાકર આવો, આંબે વીર આવો તો માખણ ના માટ છે રજી. આ મારો વિજયભાઈ જાહો. આમાં મામા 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 મા કેવી માં, આ ઉસ્તાદને યાદી કરાવે છે, પણ માં કેવી કહેવાય? જય હો. જો તે બ્રહ્મ જગદંબા યાદ અંબા ઈશ્વરી, જો તે બ્રહ્મ જગદંબા યાદ અંબા ઈશ્વરી, બદનમ જલમ બતે જતમ બકા જતમ બાતો કરી હોતે હતા ગંભીર હાથ. આ માં કહેવાય અને માની યાદી થતી હોય ત્યારે
આવતા
જ્યોતે પ્રલંબ જગદંબ યાદ અંબ ઈશ્વરી વજનમ જલંબ તેજ તંબ કાસ તંબ તું કરી હોતે હતા ગંભીર આકંબ દે ડાકમ બ્રહ્મણી. અણવટ પાય ગણન ઘુંઘર નાગ નત નર્મલી સિંદૂર તિલક બાલ સો શીટ માળ સાંકળી. અણવટ પાય ગણન ઘુંઘર ને તંબ તું કરી હોતે હતા ગંભીર આગ બજે ડાકમ બ્રહ્મણી. માની યાદી કરી એટલા માટે કડી આવશે આવશે રે આવશે રે ભગુડાની માં મોગલ વેલી આવશે. અને માને કહેતા હોય ત્યારે એ કર દોડી કહી દે ને ગુનો મારો આટલો, તુજ કોરટ માડી તુજ મારો કાયદો, તુજ મારો કાયદો. હા હા, અને ઘણી બધી યાદી છે, પણ મારે કનૈયાની કવિતા પૂરી કરી અને પછી મારે આ શબ્દોને વિરામ આપવા, કેમ કે સુખાભાઈ જેવું બોલવું ને, હા, આમ તો ઘણા ખરાને પ્રગટ થવું પડે. બે ચાર અવતાર ભરવાડમાં લઈ સુખાભાઈ જેવું બોલી શકે. હા, એટલા માટે એ કાન આવો તો માખણ ના માટ છે રે, આજ માંડવાનો ચાંદો આમેવ છે રે, એ આજ માંડવાનો કાંધો આમેવ છે રે, એ આમેવ તુજ વિન અંધારી રાત છે રે, હા ઠાકર તુજ વિન અંધારી રાત છે રે, કાનુડા આવો ઠાકર આવો વાલમ આવો તો માખણ ના માટ છે રે. હા, કવિતા ઘણી બધી છે, પણ ટૂંકમાં નાની નાની યાદી કરતો જાઉં છું હું, અને બધાને મજા આવે છે એટલે કાનુડાની યાદી કરું છું, કેમ કે મારે ઠાકરના દરબારમાં બેઠો હોય ત્યારે ઠાકરની જ યાદી કરાય. આજ કોઈ દરબાર નહીં અહીંયા. હા, પછી ભલે ગઢવી આવે અને રાજકવિ હોય છતાં અહીંયા ઠાકરનો દરબાર કહેવાય, અહીંયા તો એના ટેલવા કહેવાય આપણે બધા. એટલા માટે એક ટૂંકમાં નાની યાદી કરું. એ આંબેવ આવો તો, એ આંબેવ આવો તો જામે આજ હેલી હેલી રે હેલી, આજ ગોપીઓ બધી ઘેલી પડી ગઈ છે અને ટૂંકમાં વાત કરતો હતો એટલા માટે એ મેં તો મેલ્યા સોરો ને મેલ્યા વાસરો રે, એ મેં તો મેલ્યા સોરોડા ને મેલ્યા વાસરો રે, અમે તો મેલી સાઈબાજીની રૂડી રે ડેલી, અમે તો મેલી વાનમિયાની રૂડી રે ડેલી, અમે વા આવો ઠાકર આવો, અમે વા આવો તો માખણ ના માટ છે રે, અમે વા આવો તો માખણ ના માટ છે રે, હા ઠાકર આવો તો માખણ ના માટ છે રે. બોલ અંબેવા વીરની જય. આજ જે કાંઈ આનંદ લૂંટી છે આંબેવાની દયા છે અને એનાથી આનંદ લૂંટાય છે. આજ મોટા માંડવાની ધજા છે અને અમને બહુ આનંદ આવ્યો, કેમ કે અમે તો દર્શનનો લાવો લઈ લીધો. એમાં પાછા મારા મિત્ર અહીંયા ઘણા બધા છે ભાઈ, અને આ મારું હાહાર વેલ છે હો. સુખાભાઈ તો હું ખાલી કહું છું એટલું આ. હા, અને હજી મારા બાપાને કંઈક કૃપા છે ને કે અહીં રાજકોટથી દીકરીઓ દેતા હશે હજી ગીરના પટાંગણમાં. એટલે બોલ દ્વારિકાધીશની જય, બોલ રામદેવ પીરની જય, ભગવતી ભેડિયાળી મોગલ હોનલાય.
કેમ 23 મિનિટ નો થયો?
અરે ના બાપા ના, આમાં અમારું પાછું અલગ ઢબ ચાલતું.